નમસ્કાર, Webdunia Gujaratiના જ્યોતિષ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, વર્ષ 2025 આવી રહ્યું છે. દરેકને નવા વર્ષને લઈને અનેક આશાઓ રહે છે. તો ચાલો જાણીએ અમારા જ્યોતિષ મુજબ કેવું રહેશે મેષ રાશિના જાતકોનું વાર્ષિક રાશિફળ. જો તમારો જન્મ 21 માર્ચથી 19 એપ્રિલ વચ્ચે થયો છે તો સૂર્ય રાશિના મુજબ તમારી રાશિ મેષ છે. ચંદ્ર કુંડળી અનુસાર જો તમારા નામના અક્ષર અ, આ, ચુ, ચે, ચો, લા, લી, લુ, લે, લો છે તો તમારી રાશિ મેષ છે. બંને મુજબ વર્ષ 2025માં તમારું કરિયર, વ્યવસાય, લવ લાઈફ, શિક્ષણ, પરિવાર અને સ્વાસ્થ્ય કેવું રહેશે તે વિગતવાર જાણીશું. 29 માર્ચ પછી તમારી ઉપર શનિદેવની સાડેસાતી શરૂ થવા જઈ રહી છે. ત્યારબાદ ગુરુ મિથુન રાશિમાં ગોચર કરશે. વર્ષના મધ્ય સુધી સમય સારો છે, ત્યાર પછી ઉતાર ચઢાવ જોવા મળશે. તમને અભ્યાસમાં સારી સફળતા મળશે. વેપાર અને નોકરીમાં પ્રગતિ થશે. લવ લાઈફ એવરેજ રહેશે. જીવનસાથી સાથે સુમેળ જાળવો અને શનિવારે સુંદરકાંડનો પાઠ કરો. શુભ દિવસ તમારા માટે મંગળવાર રહેશે અને તમારો શુભ રંગ રહેશે નારંગી. આ સાથે જ ઓમ હનુમતે નમઃ મંત્રનો જાપ શનિદેવથી તમારી રક્ષા કરશે. તો ચાલો જાણીએ વાર્ષિક રાશિફળ વિશે વિગતવાર. વર્ષ 2025 મુજબ મેષ રાશિવાળાનું કરિયર અને બિઝનેસ. 29 માર્ચ 2025 સુધી નોકરીની સ્થિતિ સારી રહેશે. શનિની સાડેસાતીના કારણે તમારે સાવધ રહેવું પડશે. જો તમે છાયાદાન કરશો અને હનુમાન ચાલીસા વાંચશો તો નોકરીમાં તમારું નસીબ ચમકી જશે. ટૂંકમાં તમે તમારી નોકરીમાં સફળ થશો, કારણ કે તમારી રાશિ મંગળ છે. બિઝનેસની વાત કરીએ તો વર્ષ 2025માં ગુરુ, શનિ, રાહુ અને કેતુની ચાલને કારણે આ વર્ષ વેપારમાં મિશ્ર પરિણામ આપનારું રહેશે. તમારે વધુ મહેનત કરવી પડશે અને લેવડ દેવડમાં સાવધાની રાખવી પડશે, કારણ કે શનિની સાડેસાતીનો પ્રથમ ચરણ આર્થિક સ્થિતિને પ્રભાવિત કરે છે. જો કે તમારી મંગળ રાશિના કારણે તમે દરેક બાબતને પાર કરી શકશો. ટૂંકમાં તમારું કરિયર અને બિઝનેસ સારો રહેશે. વર્ષ 2025 મેષ રાશિનો અભ્યાસ. શનિ અને રાહુના કારણે તમને વધારે મુશ્કેલીનો સામનો કરવો પડશે, પરંતુ ગુરુને કારણે તમને તમારા શિક્ષણમાં ઉતાર ચઢાવ જોવા મળી શકે છે. સારું રહેશે કે તમે 14મી મે 2025 સુધી તમારા અભ્યાસ અને કરિયર સંબંધિત કામમાં બિલકુલ બેદરકાર ન રહેશો. જો કે 14 મે સુધી ગુરુની સાનુકૂળ સ્થિતિને કારણે આ સમયગાળા દરમિયાન અભ્યાસનું સ્તર સારું રહેશે. અભ્યાસ માટે તમે બહાર પણ જઈ શકો છો. જો તમે સખત મહેનતની સાથે ગુરુવારના ઉપાયોનું પાલન કરશો તો જ તમે સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સફળ થઈ શકશો. તમારે ઉત્તર અથવા દક્ષિણ પશ્ચિમ દિશામાં બેસીને અભ્યાસ કરવો જોઈએ, તેનાથી સફળતાની તકો વધી જશે. વર્ષ 2025 મેષ રાશિના જાતકોનું લગ્ન અને પારિવારિક જીવન. જો તમે અપરિણિત છો તો આ વખતે તમારા લગ્ન ફાઇનલ થવાની પૂરી શક્યતા છે. આ માટે ગાયને ગોળ ખવડાવો અને છોકરો હોય તો શુક્રનો ઉપાય કરો અને જો છોકરી હોય તો ગુરુનો ઉપાય કરો. વર્ષની શરૂઆત વૈવાહિક જીવન માટે ખૂબ જ સારું પરિણામ આપશે, પરંતુ વર્ષના મધ્યમાં કેટલાક પારિવારિક કારણોસર મતભેદ થઈ શકે છે. વર્ષ 2025 મુજબ મેષ રાશિના જાતકોની લવ લાઈફ. પ્રેમ કરનારા માટે 18મી મે થી 2025 સુધીનો સમય સારો રહેશે. ત્યારબાદ ગેરસમજને કારણે મતભેદ થવાની શક્યતા છે. તેથી એકબીજાને વફાદાર રહેવું ખૂબ જ મહત્વપૂર્ણ રહેશે. એકબીજાને સમજવા માટે સાંભળવાની ટેવ કેળવશો તો સારું રહેશે. છોકરાઓ માટે લવ લાઈફ થોડી કઠિન રહેશે, કારણ કે વર્ષના મધ્યમાં ગ્રહોના ફેરફારોને કારણે તમારી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. આ સમયગાળા દરમિયાન છોકરીઓ તેમના જીવનસાથી વિશે નિરાશ થઈ શકે છે. ગુરુવાર કે એકાદશીના ઉપવાસ કરીને મનને શાંત રાખશો તો બધું સારું રહેશે. વર્ષ 2025 મેષ રાશિના જાતકોની આર્થિક સ્થિતિ. તમને તમારી મહેનતનું ફળ ચોક્કસપણે મળશે. આ વર્ષે તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનવાની છે, કારણ કે ગુરુ વર્ષના મધ્ય સુધી એટલે કે મે મહિના સુધી તમારી કુંડળીના બીજા ભાવમાં રહેશે. આ સમયગાળા દરમિયાન જો આપણે રોકાણની વાત કરીએ તો જમીન, મકાન અને વાહનમાંથી કોઈ પણ એક સુખ મેળવી શકો છો. શેર બજારને બદલે તમારે સોના ચાંદીમાં રોકાણ કરવું જોઈએ. શેર બજારમાં રોકાણની દ્રષ્ટિએ આ વર્ષ સરેરાશ રહેશે. વર્ષ 2025 મેષ રાશિના જાતકોનું આરોગ્ય. સ્વાસ્થ્યની વાત કરીએ તો મેષ રાશિના લોકો માટે વર્ષ 2025 સરેરાશ રહેવાનું છે. શનિની સારી ચાલને કારણે માર્ચ સુધી તમારું સ્વાસ્થ્ય સારું રહેશે. ત્યારબાદ સાડેસાતીની અસર તમારું સ્વાસ્થ્ય બગાડી શકે છે. પેટ સંબંધિત સમસ્યાઓ સાથે સાંધા અને હાડકા સંબંધિત સમસ્યાઓ થઈ શકે છે. રાહુ અને શનિની ચાલ પણ બિનજરૂરી તણાવનું કારણ બની શકે છે. જીવનમાં મહેનત અને ધમાલ વધશે. જો તમે તમારા આહાર પર ધ્યાન આપીને તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખશો તો સારું રહેશે. યોગ અને ધ્યાનની મદદ લો. મેષ રાશિ માટે વર્ષ 2025 સારું રહે એ માટે કરો આ ઉપાય. દરરોજ હનુમાન ચાલીસાનો પાઠ કરો અથવા દર શનિવારે સુંદરકાંડનો પાઠ કરો. ગુરુવારે વ્રત કરો અને દર ગુરુવારે મંદિરમાં બેસનના લાડુ ચડાવો. બુધવારે કુળદેવીની પૂજા કરો અને દર ત્રીજા મહિને કન્યાઓને ભોજન કરાવો. શનિની અશુભ પ્રવૃત્તિઓથી બચો, એટલે કે વ્યાજ ચૂકવવું, જુગાર રમવો, દારૂ પીવું અને પારકી સ્ત્રી પર નજર રાખવી. તમારો લકી નંબર 9 છે. લકી રત્ન મૂંગા છે. લકી કલર ઓરેન્જ, લકી વાર મંગળવાર અને લકી મંત્ર છે ઓમ હન હનુમતે નમઃ અથવા ઓમ મંગલાય નમઃ. તો મિત્રો, આ હતું વર્ષ 2025 મુજબ મેષ રાશિનું રાશિ ભવિષ્ય. જો આપને મારો વિડીયો ગમ્યો હોય તો તેને લાઈક અને શેર જરૂર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી ભૂલશો નહીં.